ભાવનગર શહેરના કરચલીયા પારા વિસ્તારમાં પૈસાની લેતી દેતીના વિવાદના પગલે એક યુવકની નિર્દયતાપૂર્વક હત્યા કરાયાનો બનાવ સામે આવ્યો છે. મોડી રાત્રિએ મેલડી માતાના મંદિર પાસે ચાર શખ્સોએ મોહિત નામના યુવક પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ગંભીર હાલતમાં મોહિતને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ મામલે કાનજી ઉર્ફે કાનો કાળુભાઈ બારૈયા, કિશન ઉર્ફે કાળો કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયા સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. તેમાં બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજી બે આરોપીઓને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આખા બનાવને લઈને વિસ્તારમાં ચકચાર મચી છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જે કરચલિયાપરા જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેની હકીકત એવી છે કે આ મેલડી માતાના મંદિરની આગળ મોહિત ઉર્ફે એમડીને આ કામના જે આરોપી જે છે કાનો, તેની સાથે મિત્રતા હોય, બંને વચ્ચે અવારનવાર પૈસાની લેતી દેતી થઈ થતી હોય. ગઈકાલે આ લેતી દેતી અનુસંધાને ભોગ બનનારને આ કામના જે ચાર આરોપીઓએ ભેગા થઈ અને છરીના તીક્ષ્ણ ઘા માર્યા, જેમાં પેટના ભાગે તથા જાંઘના ભાગે આ ઘા જો જીવલેણ સાબિત થયેલા અને તેઓને સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે બી મોકલવામાં આવેલા, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામે જે બે આરોપીઓ જે છે તેને પોલીસની ટીમ દ્વારા હસ્તગત કરવામાં આવેલા છે.